ગઈ તારીખ 21/10/2025ના રોજ કેશોદ ટાઉન ખાતે દિવાળીના તહેવારોમાં એક ફરિયાદી ઘાંચી સમાજના છે, જેમાં સોએદ અહમદ જેઠવા અને તેના બનેવી, તેઓ બંને ત્યાં મોવાણા દરવાજા પાસે ઘાંચી સમાજની વાડી ત્યાં છે, ત્યાં એ લોકો ઊભા હતા. એ દરમિયાન ફટાકડા ફોડવા બાબતમાં બોલાચાલી ઝઘડો થયેલો, જેમાં તેઓએ આરોપી અયાન ઉર્ફે સૂર્યાભાઈ અલારખભાઈ જેઠવા, અતિક અલારખા જેઠવા, અલારખાભાઈ રઘુભાઈ જમાલભાઈ જેઠવા અને રજાક ઉર્ફે ક્રિશ ઉર્ફે પાંચીઓ હુસેનભાઈ મહીડા, તેઓ તમામ વિરુદ્ધ એક ગુનો દાખલ કરવા અને પાંચમા અલારખા રખુ, એ પાંચેય વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલી હતી, જેમાં તેઓએ ફટાકડા ફોડવા બાબતમાં તેઓને છરી તેમજ કાતા વડે ઈજા કરવામાં આવેલી હતી. એ ઈજા ગંભીર હતી, જેમાં કેશોદ પોલીસ સ્ટેશનનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી અને આજરોજ ઉપરોક્ત પાંચ આરોપીઓ પૈકી અયાન, અતિક, અલ્લારખાભાઈ અને રજાક એ ચારની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી છે અને આગળની તપાસ હાથ ધરેલી છે.
જી સર.
હા, આજરોજ આરોપીને અટક કરવામાં આવેલી, જે જગ્યાએ બનાવ બનેલો હતો તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ પોલીસ દ્વારા કરવામાં આવેલું છે. આરોપી અલારખા છે, એમના અયાન અને અતિક છે, બંનેના દીકરા જ છે અને અગાઉ અયાન વિરુદ્ધ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે કુલ જુદા જુદા 11 જેટલા ગુના દાખલ થયેલા છે, જેમાં મુખ્યત્વે પ્રોહિબિશન, જુગાર અને મારામારીના છે. એ જ રીતે અતિક વિરુદ્ધ પણ 20 જેટલા ગુનાઓ દાખલ થયેલા છે, તેમાં પણ મોટા મુખ્યત્વે કેશોદ, વંથલી વગેરે પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે. એ પણ મોટા ભાગે પ્રોહિબિશન, જુગાર અને મારામારીના ગુના દાખલ થયેલા છે.
તમામ આરોપી શું કામ ધંધો કરે છે?
તેઓ મુખ્યત્વે મજૂરી કામ અને મચ્છીમારીને એવો કામગીરી કરે છે.